નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સૌની મિશન જીપીએસસી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે સ્થાનિક સરકાર એટલે શું, સ્થાનિક સરકાર પંચાયત આપણે જે કહી છે એના વિશે આપણે આજે અભ્યાસ કરવાનો છે. પેલા સૌપ્રથમ સ્થાનિક સરકારના બે પાર્ટ પડી છે, ગ્રામીણ પ્રશાસન અને શહેરી પ્રશાસન. ગ્રામીણ પ્રશાસનમાં ગામ, તાલુકો, જિલ્લો, શહેરી પ્રશાસનમાં નગરપાલિકા અને મહાનગરપાલિકા. એમાં જેને આપણે panchaytiraj તરીકે ઓળખીએ છીએ. પંચાયતી રાજમાં ગ્રામ કક્ષાએ, તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ પંચાયતો આવેલી છે, જેને સ્થાનિક સ્વરાજ્યની આપણે સંસ્થાઓ કહીએ છીએ. શહેરી સંસ્થાએ નગરપાલિકા અને મહાનગરપાલિકા આવેલી હોય છે. ત્યારબાદ જોઈએ તો તેની રચના બધીની કેમ થાય છે. સૌથી ગ્રામનું ગામનું સૌથી પંચાયતનું ગ્રામીણ પ્રશાસનનું કે પંચાયત હોય પંચાયત એનું આપણે પંચાયતી રાજનું જોઈએ, એકામ એકમ જોઈએ, નાનામાં નાનું એકમ, સૌથી પાયાનું એકમ તો ગ્રામ પંચાયત છે. ગ્રામ પંચાયત કેટલામાં બને? પાંચસોથી પચીસ હજારની વસ્તી હોય તો ત્યારે ગ્રામ પંચાયત બને છે. ત્યારબાદ જોઈએ તો ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા આઠ ને વધુમાં વધુ સોળ સભ્યો ચૂંટાયેલા હોય છે. ગ્રામ પંચાયતના વડાને સરપંચ કહેવાય. દર વર્ષ દર પાંચ વર્ષે ચૂંટણી થાય. મતદારો પ્રત્યક્ષ રીતે મત આપીને સરપંચને ચૂંટે. વોર્ડના સભ્યો હોય છે પણ એ મતદારોને ચૂંટી કાઢે. અને ગ્રામ પંચાયતની ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા કે પ્રતિક ઉપર લડાતી નથી, યાદ રાખવાનું. આ એની રચના. પછી વહીવટી કાર્ય તરીકે તલાટી કમ મંત્રી નિમણૂક થઈ સરકાર તરફથી. એમાં આવક વેરો, ગ્રામ પંચાયતના અહેવાલો, પત્રકો, અંદાજપત્ર, ગામનું બજેટ, હિસાબો બધા રાખવાના, ઘર વેરો, પાણી વેરો વગેરે એવું રાખવાની એની જિમ્મેદારી હોય છે. ગ્રામ પંચાયતના કાર્યાલયને ગ્રામ સચિવાલય કહેવાય. પાણી વેરો, સફાઈ વેરો અને મિલકત વેરો અને દુકાન વેરો, આ બધી વસ્તુ ગ્રામ પંચાયતના આવકના સાધનો છે. અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે ગ્રાન્ટ મળતી હોય તે. પછી બીજા શું કામ હોય તો ઘર નંબર આપવા, પાણીની પાણીની વ્યવસ્થા, પછી ત્યારબાદ રોડ, રસ્તા સફાઈ, જાહેર મિલકત, આરોગ્ય, દીવાબત્તી, લાઇટ, પ્રાથમિક શિક્ષણ, ગ્રામ વિકાસનું આયોજન, ગામના ખેતરોની સંભાળ, ગૌશાળા, જમીન દફતર, જમીનમાંનું લિસ્ટ, એવું બધું કામ બધું એના હોય છે. ત્યારબાદ જોઈએ તો ગ્રામસભા. ગ્રામસભા દર બે વર્ષમાં બે વખત ભરાવી જોઈએ એવો નિયમ છે. ગ્રામસભા એટલે શું? ગામના લોકો ભેગા થાય, ગામના પ્રશ્નોની, ગ્રામના મુદ્દાઓની ચર્ચા કરી. પુખ્ત વયના જે અઢાર વર્ષથી ઉંમરના જે લોકો હોય તેમાં ગ્રામ પંચાયતના વર્ષમાં ઓછામાં ઓછું બે વખત ગ્રામસભાનું આયોજન કરવાનું હોય. ગ્રામસભાના અધ્યક્ષ સરપંચ હોય છે અને ગ્રામસભાની બેઠક બોલાવવામાં આવે છે, જેમાં તાલુકા અને અને તાલુકા અને જિલ્લા કક્ષાએથી પણ અધિકારીઓ હાજર રહે છે. ગામમાં ફરજ બજાવતા સરકારી કર્મચારીઓ પણ હાજર રહે છે. અને ગ્રામ ગ્રામ પંચાયતે વિકાસના કામોના અગ્રતાક્રમ નક્કી કરવામાં આવે છે. ગામના રસ્તા હોય, ગામને લગતી તમામ મુદ્દાઓ, પ્રશ્નો હોય એ ગ્રામસભામાં રજૂ કરવાના હોય છે. અને વાંધો ગ્રામસભા અવશ્ય હાજરી આપ આપવી જોઈએ, જેથી દરેક ગામના લોકોને ગામ વિશેની પ્રશ્નોની અને તેના નિરાકરણની માહિતી રહે.
હવે એમાં એવું છે કે સરકાર, ગુજરાત સરકારે યોજના કાઢેલી છે કે સમરસ ગ્રામ પંચાયત, એટલે ચૂંટણી વિના એમને એમ થાય ને ગ્રામ પંચાયત, એની સમરસ ગ્રામ પંચાયત કહેવાય. આ ગુજરાત રાજ્યમાં બે ઓક્ટોબર મહિના બે હજાર એકમાં આ પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિકાસ વિભાગ દ્વારા યોજના અમલમાં મૂકવામાં આવી હતી. સ્થાનિક પ્રજામાં ચૂંટણી વગર સમરસ ગ્રામ પંચાયત, સમરસ ગ્રામ પંચાયત જો ચૂંટણી વગર બિનહરીફ થાય તો સરકાર દ્વારા તેને ખાસ કંઈક એક રકમ આપવામાં આવે, એ રકમ મુજબ વિકાસના કામો થાય. અને એમાં જો ખાસ ગ્રામ પંચાયતમાં મહિલા બને સમરસ કે મહિલા હરીફ જીતે તો તેને વિશેષ કાંઈક અનુદાન મળે, જેમ કે પ્રથમ વખત, બીજી વખત, ત્રીજી વખત અને સતત ચોથી વખત સમરસ ગ્રામ પંચાયત થાય તો વિકાસના માટે ખાસ રૂપિયાઓની જોગવાઈ સરકાર દ્વારા કરવામાં આવેલી છે, લાખ, બે લાખ, ત્રણ લાખ એ પ્રમાણે. તાલુકા પંચાયત, તાલુકા ગ્રામ પંચાયત પછી તાલુકા પંચાયત સોળથી બત્રીસની સભ્ય સભ્ય હોય, પચાસ ટકા બેઠકો અનામતમાં હોય છે. તાલુકા પંચાયત બેઠકના મતદારો તાલુકા પંચાયતના સભ્યોને ચૂંટે, બહુમતીથી તાલુકાનો પ્રમુખ અને ઉપપ્રમુખ બને અને કારોબારી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ વગેરે સમિતિઓની રચના થાય. સામાજિક ન્યાય સમિતિ એટલે એસસી એસ એસસી માટેની જે હોય છે, કારોબારી સમિતિ એટલે સ્ટેન્ડિંગ કમિટી, જે બધા આવકને વેરા અને સાધનોને એના માટે. ત્યારબાદ જોઈએ તો તાલુકા કક્ષાએ એ વહીવટ હોય તો ટીડીઓ હોય, તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર, એ તાલુકા વિકાસ અધિકારી, એની સરકાર રાજ્ય દ્વારા કરવામાં આવે છે. તમને ખબર જ છે, ટીડીઓની ભરતીઓ બહાર પડતી હોય છે. તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર પણ રજૂ કરે છે. કાર્યોમાં જોઈએ તો સ્વાસ્થ્ય, આરોગ્ય, રોગચાળા નિયંત્રણ, ગ્રામ ગ્રામ્ય માર્ગો તથા બનાવ ગામના રોડ પાસ કરવા, પ્રાથમિક શાળાઓની સ્થાપના અને સંચાલન, તાલુકા કક્ષાએ ખેતીવાડી સુધારણા, ગ્રામ સેવકની વગેરે જેવું, એટલે ગ્રામ સેવકની હોદ્દાઓ અને ગ્રામ સેવકની બિલ ને બધું આ પાસ કરે. તાલુકા કક્ષાએ ખેતીવાડી સુધારણા આયોજન, સ્ત્રી કલ્યાણ, યુવક પ્રવૃત્તિઓ, સામાજિક અને વિકાસ સહાય પૂરી કરવી, એના માટે સમાજ કલ્યાણ મદદનીશની નિમણૂક વગેરે, પૂર, આગ, અકસ્માત વગેરે જેવા સંજોગોમાં મદદ બધું. પછી સર સર જાણવા જેવામાં જોઈએ તો સરકારી યોજના, જેમાં તીર્થ ગ્રામ યોજના એકવીસ જુલાઈ બે હજાર પાંચથી નરેન્દ્ર મોદીના સમયથી શરૂઆત છે. તીર્થ ગ્રામ યોજના છેલ્લા પાંચ વર્ષમાં કોઈ પણ પ્રકારનો ગુનો નોંધાયેલો ન હોવો જોઈએ, માદક કે કેફી દ્રવ્યોનું સેવન ન હોવું જોઈએ, ગામમાં સ્વચ્છતા હોવી જોઈએ, કન્યા કેળવણીનો દર ઊંચો હોવો જોઈએ. આ બધા બાબતોના કારણે ગામને તીર્થ ગામ તરીકે પસંદ કરવામાં આવે અને ભાઈચારાની ભાવના વધે, સદભાવના બને, એના માટે ખાસ તેને પૈસા આપવા માંડે. તીર્થગામ યોજનાની જેમ છેલ્લા ત્રણ વર્ષમાં કોઈ ગુનો નોંધાયેલો ન હોય તો ગામને પાવન ગામ તરીકે, એટલે પાવન ગામ હોય તો એક લાખ રૂપિયા સુધીની સરકાર તેને ફાળવણી કરે. પાવન ગામ ત્રણ વર્ષની આ સરકારની યોજના છે.
ત્યારબાદ જોઈએ જિલ્લા પંચાયત, ત્રીજું સ્તર છે. જિલ્લા પંચાયતમાં બત્રીસથી બાવન સભ્ય હોય. જિલ્લાની વસ્તીની જિલ્લા પંચાયત પ્રમાણે બેઠક નક્કી થાય વીસ વસ્તીના આધારે. પછી પચાસ ટકા ઓબ્વિયસલી આનંદીબેન પટેલના સમયથી પચાસ ટકા બેઠકો મહિલાઓ માટે અનામત રાખી છે. પછી મતદારો સભ્યને ચૂંટે, પ્રમુખને ઉપપ્રમુખની ચૂંટણી થાય. તાલુકા પંચાયતની જેમ કારોબારી, સામાજિક ન્યાય સમિતિ અને આરોગ્ય સમિતિ જેવી સમિતિઓની રચના થાય. જિલ્લા પંચાયતની મુદત પાંચ વર્ષની હોય છે. જિલ્લા પંચાયતની ચૂંટણીઓ દર પાંચ વર્ષે થાય છે. હમણાં જ જિલ્લા પંચાયતની અને હમણાં જ આપણે થોડાક સમય બાદ ચૂંટણીઓ આવશે આપણે ગ્રામ સરપંચની. જિલ્લા પંચાયતના વડાને ડીડીઓ કહેવાય અને ટીડીઓ કહેવાય અને ઓલાને વિલેજ ઓફિસ આપણે તાલુ આપણે તલાટી. જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર સરકાર દ્વારા નિમણૂક થાય. જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતની બધી પ્રવૃત્તિનો નિર્ણય. રાજ્ય સરકારમાં જેટલી પણ યોજનાઓ આવતી હોય, શિક્ષણ, સહકાર, સિંચાઈ, પશુ સંવર્ધન, કૃષિ, એનું પ્રવૃત્તિનું જિલ્લા કક્ષાએ નિયંત્રણ. જિલ્લા આરોગ્ય અધિકારી, શિક્ષણ અધિકારી, ખેતીવાડી, સમાજ કલ્યાણ, નાયબ કાર્યપાલક ઇજનેર વગેરે જિલ્લાના કાર્યો સંભાળે, બધે દેખરેખ રાખે. સામાજિક ન્યાય સમિતિ એટલે એસસી માટેના નિયમ, સામાજિક એટલે એસસી છે, જે એસસી કાસ્ટના છે, શેડ્યુલ કાસ્ટના લોકો માટે, એના માટેના ન્યાય માટેની એક સમિતિ એટલે સામાજિક ન્યાય સમિતિ. બધા જિલ્લામાં, ગ્રામ પંચાયતમાં પણ હોય છે, જિલ્લા પંચાયતમાં હોય છે, તાલુકા પંચાયતમાં હોય છે, મહાનગરપાલિકામાં પણ એની સ્થાન હોય છે. સમાજના નબળા વર્ગોને સ્વાસ્થ્ય, સામાજિક, આર્થિક બધી જ યોજનાઓ અને તેને અમલ થાય, તેને ન્યાય મળે. તાલુકા પંચાયતને જિલ્લા પંચાયતે આ સભ્યો પાંચ સભ્યોની બનેલી હોય છે, તેમાં પણ પ્રમુખ, ઉપપ્રમુખ હોય છે. અને આ પંચાયતી રાજમાં નિયમ પ્રમાણે આ સમિતિ ખાસ યોગવી નીમવી એ એનો ફરજિયાત છે. શહેરી પ્રશાસન. શહેરી પ્રશાસન એક લાખથી વધુ વિસ્તારો માટે નગરપાલિકા, મહાનગરપાલિકા બનતી હોય તેને સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ કહે છે. વસ્તીની આધારે બધું નક્કી થાય છે. દર પાંચ વર્ષે ચૂંટણી થાય છે. અઢી વર્ષે મેયર બદલે છે, એનું પણ હું તમને આગળ સમજાવું. નગરપાલિકાનો મેઇન, નગરપાલિકાની સભ્ય સંખ્યા ઓછી હોય છે, પચીસ હજારથી વધુ વસ્તીવાળા શહેરોમાં નગરપાલિકાની સભ્ય સંખ્યા ઓછામાં ઓછી સભ્ય સંખ્યા કેટલી? અઠ્યાવીસ ઓછામાં ઓછી. રચના કઈ રીતે થાય? વસ્તીના આધારે વોર્ડ વહેંચાય. એક વોર્ડમાં ચાર સભ્ય હોય, જેમાં પચાસ ટકા મહિલા અનામત હોય. એમાં મુખ્ય અધ્યક્ષ તરીકે પ્રમુખ અને ઉપપ્રમુખ સભ્યોમાંથી, જેમ વોર્ડના સભ્યો હોય ને એમાંથી પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી થાય એ જ બધા. અને એ પ્રમુખની ચૂંટણી થાય એનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય? અઢી વર્ષનો હોય. નગરપાલિકાના અધ્યક્ષ તે પદ સંભાળે છે, એટલે ચૂંટણી થાય તો અઢી વર્ષ જ નગરપાલિકાનો કોઈ સભ્ય અધ્યક્ષ હોય રહી શકે છે. અઢી વર્ષ પછી કોઈક બીજો આવે.
વહીવટમાં જોઈએ તો વહીવટમાં ઘણી બધી સમિતિઓની રચના થાય જે લખેલી છે: નાણાં, કારોબારી, આરોગ્ય, સફાઈ, બાંધકામ. અને નગરપાલિકાના સરકારી વડા તરીકે ચીફ ઓફિસરની નિમણૂક થાય. એ બધી વસ્તુઓ સંભાળે, જેમ પાણી પુરવઠો, રસ્તા, ગંદા પાણીનો નિકાલ, જન્મ મરણ લગ્નની નોંધણી, નગર નિયોજન, શિક્ષણની વ્યવસ્થા, અગ્નિશમન, અખાદ્ય પદાર્થોની વેચાણ સામે કાર્યવાહી, બગીચા, પુસ્તકાલયો, સાંસ્કૃતિક ભવન, આ બધું એનું સાર સંભાળ ને બધી બાબતોની નગરપાલિકાની વ્યવસ્થા અને બધી એની રાખવી એ ચીફ ઓફિસરની જિમ્મેદારી છે. મહાનગરપાલિકા એટલે સભ્ય સંખ્યાને સૌથી વધારે કહી શકાય તો મહાનગરપાલિકા, અને સભ્યને કોર્પોરેટર કહેવાય છે. મહાનગરપાલિકાના સભ્યને કોર્પોરેટર, મહાનગરપાલિકાના વડાને મેયર કહેવાય છે. ગુજરાતમાં આઠ કરતાં પણ અત્યારે વધુ મહાનગરપાલિકાઓ બની ગયેલ છે. મહાનગરપાલિકાને વિવિધ વોર્ડ, મહાનગરપાલિકા જે નવી બની એના નામ કોમેન્ટમાં કરજો. કે મહાનગરપાલિકા વિવિધ વોર્ડમાં એક વોર્ડ પિચોતેર હજારનો હોય, એમાં ચાર સભ્ય હોય, એમાં ચારમાંથી બે પચાસ ટકા મહિલા અનામત હોય, એટલે બે પુરુષ હોય ને બે જેન્ટ્સ હોય, એ રીતે, બરાબર. મતદારો ચૂંટણીમાં મતદાન કરે, પોતાના વિસ્તારમાં કોર્પોરેટરને ચૂંટે. એક પિચોતેર હજાર વસ્તીનો એક વોર્ડ હોય તો વિચારો તો એવા સોળ સત્તર અઢાર વોર્ડ હોય, સોળ સત્તર અઢાર હોય, પિચોતેર પિચોતેર, તો એની વસ્તી કેટલી થઈ? દસ લાખ જેવી. એટલે દસ લાખ જેવી વસ્તી થઈ જાય, દસ લાખ, બાર લાખ, પંદર લાખ એના જેવી. વહીવટ કોણ કરે? Municipal commissioner. કારોબારી સ્ટેન્ડિંગ કમિટી બનાવે. It is very important. Standing કમિટીના મેઇન હેડ હોય મેયર હોય અને મ્યુનિસિપલ કમિશનર હોય. પછી શહેરી વિસ્તારના આધારે સુખાકારી, શહેરના વિકાસ માટે નીચેની બધી બાબતો ધ્યાન રાખવાની: સ્વચ્છતા, આરોગ્ય, પાણી, ગટર વ્યવસ્થા, રસ્તા, લાઇટ, શિક્ષણ, પુસ્તકાલય, ખાદ્ય સામગ્રી, જન્મ મરણ, આ બધી બાબતો. It is a very short, but ઘણા બધા આના આનાથી પણ વિશેષ મ્યુનિસિપલ કમિશનરના કામ હોય. મ્યુનિસિપલ કમિશનરના ઘણા બધા કામ હોય. કલેક્ટર એટલે it is તમને કહેવું ન પડે મારે, કલેક્ટર તો કોણ? જિલ્લાનો રાજા, જિલ્લાનો વહીવટી વડા. Collector it means district magistrate and જિલ્લાનો ચૂંટણી અધિકારી. ચૂંટણી જિલ્લામાં કલેક્ટર કરાવે અને જિલ્લા ન્યાયાધીશ તરીકે પણ કલેક્ટર હોય. અને it is a Union Public Service Commission એને એક્વાયર કરે. હમણાં જ યુપીએસસી પ્રિલિમ્સનું રિઝલ્ટ આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા તેની નિમણૂક થાય, તેમને રાજ્ય રાજ્ય સરકાર નિમણૂક આપે, સોરી, કેન્દ્ર સરકાર એક્ઝામ લે અને રાજ્ય નિમણૂક આપે. જિલ્લામાં વહીવટી વ્યવસ્થાનું કામ બહુ, જિલ્લામાં જીવન જરૂરિયાતની વસ્તુ બધી ઘણી બધી વસ્તુઓની ભૂમિકા ભજવે છે. પંચાયતી રાજમાં તમામ સ્તરે બધી જગ્યાએ પોતાનું સંકલન, સંચાલન, જિલ્લામાં વિકાસમાં જિલ્લા આયોજન સમિતિના સચિવ, ગ્રામ પંચાયતમાં સભ્ય સંખ્યા નક્કી કરવી, અનામતની બેઠકો નક્કી કરવી. ગ્રામ પંચાયતમાં એસસી, એસટી, ઓબીસી જેટલા પછાત વર્ગના લોકો, મહિલાઓ, સરપંચનો હોદ્દો અનામત રાખવાનો નિર્ણય, A to Z it is a કલેક્ટરની જિમ્મેદારી છે કે આ બધી વસ્તુ આઈએએસ, આઈપીએસ, આઈએફએસ, યુપીએસસી દ્વારા લેવાય છે. જીપીએસસી દ્વારા ડેપ્યુટી કલેક્ટર સુધીનું પદ તમે લઈ શકો છો, એ માહિતી આપેલ છે. મામલતદાર it is GPSC, Gujarat જાહેર જેવા જાહેર સેવા આયોગ દ્વારા લેવામાં આવે છે. તે મામલતદાર તાલુકા કક્ષાનો વહીવટી અધિકારી હોય અને એના માટે ટીડીઓ હોય અને મામલતદાર હોય. પહેલાં ટીડીઓ, એની ઉપર મામલતદાર. તાલુકા ન્યાયાધીશ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે કાયદોની વ્યવસ્થા સમજે. કલેક્ટર સીધી રીતે આમાં જવાબદાર હોય છે, એટલે એની જીપીએસસી દ્વારા ભરતી થાય છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં તેનું ખાસ યાદ હોય. મતદાર યાદી તૈયાર કરાવડાવવી, પછી ચૂંટણીઓ યોજવી, પછી એમાં મધ્યાહન ભોજનની યોજનાનું સંચાલન, નિયંત્રણ, કુદરતી આપત્તિઓ સામે, it is all about work. એટલે બધી બધી વસ્તુ એમાં કરવાની આવે મામલતદારને. લાસ્ટ લાસ્ટ ટોપિક છે આપણો લોક અદાલત. લોક અદાલત એટલે ગરીબ અને સામાજિક રીતે પછાત વર્ગના લોકો માટે કોઈ આપત્તિઓ થઈ હોય, ઓછી આવક ધરાવતા હોય, એના માટે કોઈ પણ ન્યાય ન મળ્યો હોય અને એનાથી વંચિત ન રહી જાય એના માટે ગુજરાત સરકારે લોક અદાલત સ્થાપવાનું નક્કી કર્યું છે. બંને પ્રશ્નો સંબંધ હોય લોક અદાલત બોલાવવામાં આવે. લોક અદાલતમાં પ્રશ્નોનું નિરાકરણ થાય. કોઈ ન કોઈની ન હાર, કોઈની ન જીત એવા લાંબા સમયથી મુદ્દો પડતી હોય એવા કેસોનો નિકાલ ખાસ કરીને કરવામાં આવે. એમાં કેસ મૂકવા પક્ષકારો કોઈ ખર્ચ કરવાનો રહેતો નથી. કોર્ટ કચેરીની ધક્કા ખાવા કરતાં લોક અદાલતમાં પ્રશ્ન ઉકેલેવી ઉકેલેવી લેવો સારો રહે બધા માટે એમ. સમાધાન સમજૂતી શક્ય ન બને તો લોક અદાલત દ્વારા કેસો હાથ પર લઈને નિર્ણય આપે છે. લોક અદાલત યોગ્ય નિર્ણય આપે પક્ષકારને અને તમામ. લોક અદાલતનો વિવાદનો અંત આવે છે અને બંને પક્ષોએ બંને પક્ષોને ન્યાય મળે છે. ગુજરાત હાઈકોર્ટ, કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદ. ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં કાયમી લોક અદાલતનું કાયમી લોક અદાલતનું સ્થાપના કરવામાં આવેલ છે અને કાયમી લોક અદાલતના કેસ દાખલ કરવામાં આવે છે. બસ આ બધું છે. અને એમાં એટલે આ ચેપ્ટર આપણે ભણ્યું કે લોક અદાલત શું હોય છે, એની સ્થાપના કઈ રીતે થાય છે, સ્થાનિક સ્વરાજ્યની શું હોય છે, પંચાયતી રાજનો ભાગ શું હોય છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, chief officer, collector, A to Z માહિતી આપણે it is a short વેમાં જોઈ. It is a very deepful કે panchaytiraj હજી ઘણું બધું આમાં હોઈ શકે છે, પણ આ ઇન્ટ્રો તમે એક લઈ શકો છો અને આનાથી તમે panchaytiraj વાંચવાની શરૂઆત કરી શકો છો. Thank you so much for watching. Bye.